આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ ત્રણ સમાન હપ્તામાં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. બે હેક્ટરથી ઓછી ખેતીની જમીન ધરાવતા ખેડૂતોની આર્થિક સ્થિતિને સુધારવા માટે ઉદ્દેશ સાથે આ યોજના શરૂ કરવામાં આવી છે. સાથે જ સરકાર ચૂકવણીઓ શરૂ કરે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે સંપૂર્ણ માહિતી, તમે ઘર બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકશો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, પાત્રતા માપદંડો, નવી અરજી કરવા માટે શું શું કરવું જોઈએ તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો જે પણ મિત્રો નવા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. અરજદાર પાસે બે હેક્ટર સુધીની જમીન હોવી જોઈએ. ખેતીની જમીન માટે જરૂરી દસ્તાવેજમાં જોઈએ તો આધાર કાર્ડ, ઓળખ કાર્ડ, આઈડી પ્રૂફ, જેમાં ડ્રાઇવિંગ લાયસન્સ, મતદાર આઈડી પણ ચાલશે. બેંક એકાઉન્ટની વાત કરીએ તો passbook, mobile number, address proof અને ખેતરની માહિતી જેમ કે ખેતરનું કદ અને જમીનની વિગતો હોવી જોઈએ. પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ જરૂરી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટેની અરજી પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. સરકાર દેશના તમામ પાત્ર ખેડૂતોને કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ આપે છે. સરકાર દ્વારા યોગ્યતા શરતો નક્કી કરવામાં આવે છે. જો આ પાત્રતાની શરતો પૂરી થાય છે તો વ્યક્તિને આ યોજના માટે તેના લાભો મેળવવા માટે નોંધણી કરાવી શકે છે અને એકવાર નોંધણી થયા પછી તેમનું નામ લાભાર્થીની યાદીમાં ઉમેરવામાં આવે છે અને નાણાં તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે તમારે ફક્ત એક જ વાર આ યોજનામાં અરજી કરવાની રહેશે, ત્યારબાદ વર્ષો વર્ષ આ યોજનાના પૈસા તમારા ખાતામાં આવતા રહે છે. ત્યારબાદ મિત્રો, અત્યાર સુધી સરકારે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સત્તર હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી છે અને અઢારમા હપ્તાની તૈયારીઓ ચાલી રહી છે. હવે લાભાર્થીઓ પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે ઓનલાઈન અરજી કરી શકે છે, જેનાથી એકાઉન્ટર્સ અને એકાઉન્ટર્સ ઓફિસર અને એગ્રીકલ્ચર ઓફિસરની મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં. જોકે લાભાર્થીઓ એકાઉન્ટર્સ, કાનૂની અધિકારીઓ અને કૃષિ અધિકારીઓ દ્વારા પણ આ અરજી કરી શકે છે. ગયા વર્ષે કિસાન સન્માન નિધિ યોજનાના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યા હતા, જેથી આ યોજના વધુ ખેડૂતો સુધી પહોંચી શકે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજીઓ કઈ રીતે કરવી તેના વિશે જોઈએ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અરજી કરવા માંગતા દેશભરના રસ ધરાવતા લાભાર્થી ખેડૂતોએ યોજનાનો લાભ મેળવવા માટે નીચેના પગલાંને અનુસરવા રહેશે. સૌપ્રથમ યોજનાની સત્તાવાર વેબસાઇટ એટલે કે PM Kisan dot G O V dot in પર જવું પડશે અને એકવાર તમે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો પછી તમને કમ્પ્યુટરની સ્ક્રીન પર હોમ પેજ દેખાશે. હોમ પેજ ઉપર ફાર્મર કોર્નર્સ વિકલ્પ પસંદ કરો અને તેના પર ક્લિક કરો. આ પછી વિકલ્પની અંદર તમે ત્રણ વધારાના વિકલ્પો જોશો. એક વિકલ્પમાંથી નવી ખેડૂત નોંધણી વિકલ્પ પર પસંદ કરો. આ વિકલ્પ પસંદ કરવાથી તમને નવા ખેડૂતોનું રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે. આ ફોર્મમાં તમારું આધાર કાર્ડ નંબર, કેપ્ચા કોડ ભરો અને બધી વિગતો જરૂરી હોય તે માહિતી ભરી દો. બધી માહિતી દાખલ કર્યા પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. આ પછી નોંધણી ફોર્મની પ્રિન્ટ આઉટ કાઢી લો અને તેને ભવિષ્ય માટે સાચવો અને તમારા મોબાઈલ નંબર ઉપર એક મેસેજ આવી જશે અને આ ફોર્મમાં તમારું અરજી સક્સેસફુલ થઈ જશે.